વાત હવે ઉત્તર ગુજરાતની કરીએ. બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં ભર બપોરે પલટો આવ્યો છે. સવારથી આકરા તાપ વચ્ચે બપોર થતા ધોધમાર વરસાદ વરસ્યો. પાલનપુર શહેર તથા આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના પગલે જનજીવન પ્રભાવિત થયું છે. છેલ્લા નોરતે વરસાદ વિલન બનતા ખેલૈયાઓ અને આયોજકો સ્વાભાવિક રીતે પાલનપુર શહેરમાં ચિંતામાં મુકાયા છે. તો ઉત્તર ગુજરાતમાં પણ આ સ્થિતિ જોવા મળી રહી છે. બનાસકાંઠાના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. બનાસકાંઠાના પાલનપુરમાં કે જ્યાં ખેલૈયાઓ ચિંતામાં મુકાયા છે અને કારણ એ છે કે ભારે વરસાદ વરસી રહ્યો છે અને એના કારણે ખેલૈયાઓ અને આયોજકોએ જે પાલનપુરમાં ગરબાનું આયોજન કર્યું હશે એ તમામ લોકો અત્યારે ચિંતામાં મુકાયા છે. દ્રશ્યો પાલનપુર શહેરના. પાલનપુર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. આપણી સાથે સંવાદદાતા રતન સાગિયા બનાસકાંઠાથી ફોનલાઈન ઉપર જોડાયા છે. રતન, અત્યારે શું સ્થિતિ છે પાલનપુરમાં?